હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો અત્યારે તમે જોઈ રહ્યા છો, તમને અંદાજ આવી જ ગયો હશે કે હું અત્યારે આવી છું મંદિરે. આજે અમે કુળદેવી ગાત્રાળમાં એ રામદેવ પીર, ત્યાં બધા એમાં આવ્યા હતા મંદિરે. અને બસ હવે હું સ્કૂલે જઈશ. તો આજનો લુક મારો કંઈક આવો છે અને તમે બધા બની રહેજો વ્લોગમાં. હેલો એવરીવન, તો અત્યારે આવી ગઈ છું હું સ્કૂલેથી. હા, અત્યારે 7 વાગ્યા છે અને 6:30 વાગે બસ હું સ્કૂલેથી આવી, કેમ કે આજે થોડુંક કામ હતું તો સ્કૂલે લેટ થઈ ગયું. અને મેં કીધું હતું કે અમારે ત્યાં necklace પણ આવી જશે, તો બસ necklace પણ આવી ગયા છે. તો એ અમે ચોલીમાં તો સાથે આપવાના જ છે, પણ જો તમારે એક્સ્ટ્રા ભાડે જોતા હોય, રેડી થઈને ખાલી જસ્ટ necklace જ જોતું હોય તો અમે એ પણ પાછું રેન્ટ ઉપર આપશું. તો હું તમને બતાવી દઉં કે કેવા કેવા છે એ necklace છે. તો ચાલો આપણે જોઈએ, અને તમારે કોઈને જોતા હોય ભાડે તો ઓફકોર્સ અમારો કોન્ટેક્ટ કરજો. ચાલો ચાલો, તો હું બધા necklace છે તમને વારાફરતી બતાવીશ, અને તમારે એમાંથી કોઈ બુક કરાવવું હોય તો તમે આમાંથી જ સિલેક્ટ કરી લેજો, અથવા તમારે અહીં જોવા આવવું હોય તો પણ વાંધો નથી. જો એક તો આ છે, આ કોઈ પણ સિલ્વર આઉટફિટ હોય એમાં ચાલે તમારે. આ પણ તમે necklace ભાડે લ્યો તો 100 રૂપિયામાં તમને ભાડે મળી જશે. તો ચાલો જોઈ લ્યો અમારી પાસે કયા કયા necklace છે. આ તમને સિલ્વર આઉટફિટ ઉપર ચાલશે. એમાં એની ઇયરિંગ્સ પણ આવે છે અને ટીકો પણ આવે છે. એ આ આવો છે. ચાલો નેક્સ્ટ બતાવું તમને. આ ટાઈપનો છે, આ લાઇટ ગ્રીન છે. આ તમને ડાર્ક, કોઈ પણ ડાર્ક ગ્રીન કપડાં હોય ને ઉપર પહેર્યું હોય તો કોન્ટ્રાસ્ટ બેઝ સારું લાગે, લાઇટ ગ્રીન. અથવા અત્યારે તો બધા કોન્ટ્રાસ્ટ બેઝ જ પહેરે છે, એવું નથી કે મેચિંગ કોઈ પણ necklace પહેરે. તો આ પણ સરસ છે. એમાં પણ એને ઇયરિંગ્સ અને માંગ ટીકો બંને આવે છે. એ આ ટાઈપનું છે. ચલો એના પછી છે ને આ મરૂન કલરનું છે necklace, એ પણ બહુ મસ્ત છે. એમાંય માંગ ટીકો અને ઇયરિંગ્સ બે આવે છે. આ બધાય necklace અમારે ચોલીમાં તો આપવાના જ છે, પણ તમારે અલગથી લેવા હોય કે તમે કોઈ પણ ચણિયાચોળી લીધું હોય પણ necklace ના લેવો હોય ઘરનો, કેમ કે તમે રોજ માટે નથી પહેરવાના, તો તમે આ એક્સ્ટ્રા રેન્ટ ઉપર લઈ શકો છો. જસ્ટ 100 રૂપિયામાં જ અમે આપીએ છીએ. તો એની ઇયરિંગ્સ અને ઇયરિંગ્સ બહુ સરસ છે અને માંગ ટીકોય સરસ છે.
કર દે. એના પછી છે આ લોંગ necklace છે, આ પણ બહુ સરસ છે. આમાં ઇયરિંગ્સ આવે છે, માંગટીકો નથી આવતો. એના પછી છે એક આ necklace છે, આ ગ્રીન અને રેડ છે. આ ગ્રીન આઉટફિટ ઉપર પહેરો તો બી મસ્ત લાગે અને યલો પર પહેરો ને તો બી મસ્ત લાગે. કોન્ટ્રાસ્ટ બેઝ આખો બ્રાઇટ ટાઈપ છે. આ તમારા છે ને નેકમાં આખો ફૂલ કવર કરી નાખશે નેક. અને આમાં છે ને ઇયરિંગ્સ અને ટીકો બે આવે છે. તો આ જો necklace તમે પોતાની ખુદની સાંજીમાં પણ પહેરી શકો, બ્રાઇટ ટાઈપ જ છે. અને કોઈના અંગત મેરેજ હોય, કોઈના ભાઈના કે બેનના કે, તો પણ તમે પહેરી શકો. તો આ પણ બહુ સરસ છે. એના પછી આ necklace છે, આ મોતીવાળો necklace છે. આ તો તમે પિંક, ગ્રીન, યલો કોઈ પણ આઉટફિટમાં પહેરી શકો, એ પણ બહુ સરસ છે. અને આમાં શું ઇયરિંગ્સ આવે છે ને? હા, ઇયરિંગ્સ છે, આમાં બતાવી દે ઇયરિંગ્સ. ઓકે, બંધ કરી. પછી એક આ સેટ છે necklace, એમાં લોંગ અને શોર્ટ બે ભેગા આવે છે. તો આ તો તમે કોઈ પણ આઉટફિટ ઉપર પહેરી શકો, કેમ કે ગોલ્ડન છે, જેમાં ગોલ્ડન વર્ક હોય ને એ બધાયમાં પહેરી શકો. તો આ પણ બહુ સરસ છે. આનું રેન્ટ છે ને 100 રૂપિયા જ છે. તો તમે રેન્ટ ઉપર ખાલી necklace જોતો હોય તો 100 રૂપિયા મળી જશે, અથવા તો અહીંથી જો તમે ચોલી બુક કરાવો તો એમાં તો અમે ઓફકોર્સ સાથે આપવાના જ છે, તો એનું કોઈ એક્સ્ટ્રા ચાર્જિસ નથી. તો બસ, હજી બીજા ઘણા બધી છે, પણ આ નવા આવ્યા હતા ને એ બધાય છે. તો એના સિવાય પણ ઘણાય છે. તમે આવજો, જો તમારે લેવું હોય રેન્ટ ઉપર અથવા તો ચોલી જોવા હોય તો તમે અવશ્ય અહીંયા આવજો. તો બસ એટલા છે. અને આ સાવ સિમ્પલ necklace છે, આ તમારે પહેરવું હોય તો એ પણ પહેરી શકો છો. એની રેન્ટ તો સાવ ઓછું છે. અને તમને અહીંથી જો ચણિયાચોળી બુક કરાવો અને એમાં આવા એટલા બધી હેવી ના જોતા હોય ને આવા સિમ્પલ જોતા હોય તો પણ તમે પહેરી શકો છો. અને એકલા ઇયરિંગ્સ પણ છે, જો તમને necklace પહેરવા ના ગમે, ઇયરિંગ્સ પહેરવા હોય તો એ પણ આપણી પાસે છે. તો બસ આ બધું હતું, બીજા પણ ઘણા બધી છે, તો તમે અહીંયા આવીને જોઈ જાજો. ચાલો બસ, તો આજે તો વ્લોગમાં એટલું જ હતું. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. સો આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ અને તમે બધાએ જેને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તે પ્લીઝ સબસ્ક્રાઈબ કરી આવજો, કેમ કે તમે બધા વ્લોગ જોયો છો એના માટે thank you so much, but please subscribe પણ કરી દો તો મારી મહેનત થોડીક સફળ થઈ જાય. પ્લીઝ, <laughs> બાય.